Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે એક ફાનસની, એક લેન્ટનની, એક લેડીની. એક લેડી હતી, એક ગામમાં રહેતી હતી. બહુ ગરીબ હતી. નાનું એવું એનું મકાન હતું. દિલની બહુ સાફ હતી, બહુ સારી હતી. જ્યારે એને એવું લાગે કે ગામમાં ક્યાંય તકલીફ છે તો એ એનો ફાનસ લઈ અને નીકળી જતી. અંધારામાં ફાનસ લઈ એ એના ઘરે જઈને બેસતી અને બસ ફાનસના લાઇટથી લોકોમાં એક આશાનો સંચાર કરવાનો પ્રયત્ન કરતી. એ ક્યારેય કોઈને સલાહ આપતી નહીં, પરંતુ એની અંદર એક કમ્પેશનની જે ભાવના હતી એ આ ફાનસ દ્વારા બધી જગ્યાએ ફેલાતી રહેતી. એટલે લોકોને એવું થતું કે એ આવે છે ને એટલે ઘરમાં એક પોઝિટિવિટી અને પ્રકાશ આવે છે. કોઈના ઘરે કોઈ ગુજરી ગયું હોય, કોઈના ઘરમાં કોઈ મોટો રોગ થયો હોય, કોઈ બહુ તકલીફમાં હોય, એને જ્યારે ખબર પડે ત્યારે એનો ફાનસ લઈને ત્યાં જઈને બેસતી. શાંતિથી બેસે, બીજું કશું જ ના બોલે અને થોડી વાર પછી પાછી નીકળી જાય. એક વખત એક યુવાન છોકરો એને મળ્યો. એણે કહ્યું કે તમે આ લઈને બધે જાઓ છો, પણ એનાથી શું ફેર પડે એમ? તમે કોઈ બધા કહે છે કે તમે આશાનો સંચાર કરો છો, તો મારી જિંદગીમાં બહુ બધા પ્રોબ્લેમ છે, તો મારે શું કરવું જોઈએ એમ? કંઈ આ ફાનસ થોડા મારા પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે? એ બહુ ગુસ્સે થઈ ગયો હતો. એને જિંદગીમાં કંઈ સારું જ નહોતું. એટલે પેલી શાંતિથી બેઠી જિંદગીમાં પહેલી વાર બોલી કે તું એક કામ કર ને, હું તને આ ફાનસ આપું અત્યારે, આપણે અહીંયા ફાનસ પેટાવવો નથી, એમને એમ રાખ. તું તારી જિંદગીની બધી વસ્તુ યાદ કર. જો તને કાંઈ પોઝિટિવ વસ્તુ તારી લાઈફમાં યાદ આવે ને ત્યારે તું આ ફાનસ પેટાવજે અને તારે આ નિયમ રાખવાનો. એટલે છોકરાએ કીધું કે સારું. એ બે કલાક સુધી વિચાર કર્યા કરે, એને બધા પ્રોબ્લેમ જ યાદ આવે કે મારી લાઈફમાં તો કંઈ સારું જ નથી. પછી એને એની બેન યાદ આવી કે હું કેટલા ટાઈમથી એને મળ્યો નથી, એ મારા માટે કેટલો પ્રેમ હતો, એ કેટલું ધ્યાન રાખતી મારો, એ મારી ચિંતા કરતી. અને એને એની બેન યાદ આવી ગઈ, આંખ ભીની થઈ ગઈ અને એણે ફાનસ પેટાવ્યો. પછી તો આ એની એક રમત થઈ ગઈ ને નિયમ થઈ ગયો કે એ રોજ ફાનસ લઈને બેસે અને રોજ એને આ લેડીએ કીધું એમ યાદ કરે અને કાંઈક પોઝિટિવ વસ્તુ યાદ આવે એટલે એ ફાનસ પેટાવે. ધીમે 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 એની લાઈફની ઘણી પોઝિટિવ વસ્તુ એને યાદ આવવા માંડી અને એમાં આશાનો સંચાર થવા માંડ્યો કે વાત તો સાચી છે કે જિંદગીમાં પોઝિટિવિટી તો ઘણી બધી વસ્તુમાં હોય છે, પણ નેગેટિવિટીનો એની ઉપર રેપ જ એટલું ખતરનાક હોય છે કે આપણે નીચેથી જોઈ જ નથી શકતા. પછી તો એ છોકરાએ પણ એવું ચાલુ કર્યું કે ના, આ વાત સાચી છે, અને એણે કાયમ આ રમત ચાલુ રાખી. એક વખત એને સમાચાર મળ્યા કે એ લેડી એક્સપાયર થઈ ગયા. એને બહુ દુઃખ થયું, પણ એને એની શીખ યાદ આવી. એ ફાનસ લઈને એના ઘરે ગયો અને એણે જોયું કે એને જોઈને એકો એક ગામમાંથી બધા જ એની યાદમાં ફાનસ લઈને આવ્યા હતા. એટલે એના ફ્યુનરલમાં આખું ગામ ફાનસ લઈને ગયું હતું. એનો નજારો એટલો સરસ હતો કે એ છોકરાને એ લેડીની વેલ્યુ થઈ કે એણે કેટલાની જિંદગીમાં મારી જેમ આશાનો સંચાર કર્યો છે. તો દોસ્તો, ઘણીવાર આપણું નાનું અમથું કામ સાચા દિલથી કર્યું હોય ને તો ઘણાની જિંદગીમાં પોઝિટિવિટી લાવી શકે છે. એ બેન ગુજરી ગયા પછી આ છોકરાએ ચાલુ કર્યું, જ્યાં પ્રોબ્લેમ હોય એ એનું ફાનસ લઈને જતો રહેતો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? જરૂરી નથી કે આપણી પાસે બહુ ધન હોવું જોઈએ, સંપત્તિ હોવી જોઈએ તો જ મદદ કરી શકીએ. આપણા દિલમાં એક દયાનો છાંટો હોય અને કોઈનું સારું કરવાની ભાવના હોય ને, તો માત્ર ફાનસ ભેટાવવાથી પણ આપણે ઘણાનું ભલું કરી શકીએ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.